બનાસકાંઠામાં રેતીની ચોરી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટ્રેક્ટરોના મામલે ગામ લોકો દ્વારા ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારતા ઉચ્ચ અધિકારીઓ ગામ ખાતે દોડી આવ્યા હતા. બનાસ નદીમાંથી રેતીની ચોરી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટ્રેક્ટરોને બંધ કરાવવા બાબતે અમીરગઢના ગામ લોકોએ રજૂઆત કરવા માટે અમીરગઢ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, રોયલ્ટી વિભાગ, અમીરગઢ પીએસઆઈ, વન વિભાગ આરએફઓ, બનાસકાંઠા આરટીઓ તેમજ આરોગ્ય બાબતના વિભાગમાં તેમજ લાઇટ બાબતના પ્રશ્નોના બાબતે તાલુકા હેલ્થ ઓફિસર અને વિદ્યુતના કર્મચારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ ગામ લોકો સાથે બેઠક કરી સમસ્યા બાબતના પ્રશ્નો બાબતે ચર્ચા વિચારણા પણ કરી હતી. અમીરગઢના અવાળા ગામે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ગામ લોકો સાથે બેઠક યોજાઈ હતી. અમીરગઢ તાલુકાના અવાળા ગામે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં જે ગામ લોકોની સાથે બેઠક યોજાઈ, જેમાં ગામ લોકોએ અનેક પ્રશ્નો બાબતે ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરાઈ હતી. ગામ લોકો દ્વારા રેતી તેમજ માર્ગ ઉપર ઘણા સમયથી બેફામ ચાલતા ટ્રેક્ટરો બાબતે રજૂઆત કરવામાં આવી અને તેઓ થાકી ગયા છે. રજૂઆત કરીને છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અવારનવાર બનાસ નદીમાંથી બિન અધિકૃત ટ્રેક્ટરો દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર ટ્રેક્ટરો પૂર ઝડપે ચાલતા હોવાથી અવારનવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જે શાળાએ જતા વિદ્યાર્થીઓને, વાલીઓને પણ નુકસાન કરે છે અને બાળકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. લાયસન્સ વગરની નશીલી હાલતમાં બેફામ ડ્રાઈવરો ચલાવી રહ્યા હોવાથી તેમજ બાઇક ચાલકો પણ આ જ રીતે ચલાવી રહ્યા હોવાને લઈને મુસાફરોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. અકસ્માતના કારણે કોઈ જીવ ગુમાવવાનો વારો આવશે તેવું જવાબદાર ત્યારે તંત્ર કોણ રહેશે તેવા અનેક સવાલો પણ ઉઠવા પામ્યા છે. અગાઉ પણ લોકસભાની ચૂંટણી પહેલાં ગામ લોકોએ રજૂઆત કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા થોડા દિવસ સુધી રેતી ચોરી તેમજ બેફામ ચાલતા ટ્રેક્ટરો અટક્યા હતા અને ફરીથી યથાસ્થિતિ જોવા મળતા ફરી ચાલતા ગામ લોકોએ ફરીથી મુખ્યમંત્રી ખાતે ધરણા પ્રદર્શન કરવાની ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરતા અવળા ગામ ખાતે ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને ગામ લોકો સાથે બેઠક કરી હતી. ગામ લોકોની રજૂઆતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમની સાથે ઉચ્ચ અધિકારીઓ દ્વારા જણાવાયું કે આગામી આવનાર સમયમાં રેતી ચોરી તેમજ લાયસન્સ વગર બેફામ પૂર ઝડપે જઈ રહેલા વાહનો ઉપર અંકુશ જળવાઈ રહે તે માટે હંગામી પોલીસ ચોકી મૂકવામાં આવશે, તેમજ રેતી ચોરી અટકાવી તેમજ જે ટ્રેક્ટરો છે તે ચાલી રહ્યા છે બેફામ રીતે તે દરેક વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે બાંયધરી આપી અને આશ્વાસન આપવામાં આવ્યું હતું અધિકારીઓ દ્વારા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રેતી ચોરી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટ્રેક્ટરો બંધ કરાવવામાં આવશે કે પછી યથાસ્થિતિ ચાલુ જ રહેશે, તે તો આવનારો સમય જ બતાવશે.
વન વિભાગનો સેન્ચુરી વિસ્તાર અને જંગલ વિસ્તાર મોટા પ્રમાણમાં આવેલ છે. વારંવાર ઇકબાલગઢ, ડેરી, અરણીવાડા, અવાડા, બાલુંદ્રાના ગ્રામજનો તરફની વારંવાર ફરિયાદો અમને મળતી હતી અને વારંવાર ફરિયાદના કારણે એવા પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હતા કે નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના ટ્રેક્ટરો, લાયસન્સને પાછો દારૂ પીધેલી હાલતના ટ્રેક્ટરો પણ ઘણા વાર જતા હતા અને આમ જનતા મુસાફરી કરતા લોકોને પણ વગાડી દેવાનો ઘણા મોટા પ્રશ્નો બનેલા છે. અને આના કારણે વારંવાર ફરિયાદો ઉપસ્થિત થતા અમારા તરફથી સંકલનના તમામ અધિકારી, જિલ્લા કક્ષાના તમામ અધિકારી આજરોજ અવાડા ગામે મુલાકાત કરી અને ગ્રામજનો સાથે સંવાદ કરવામાં આવેલ છે અને તેમની સાથે સંવાદ કરી અને તમારા શું પ્રશ્નો છે અને પ્રશ્નોનું નિરાકરણ શું હોઈ શકે એ માટેના ઘણા બધી અમે ચર્ચા વિચારણા કરી છે. જેથી પંચમુખી હનુમાને ચેકપોસ્ટ બનાવવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ અને આમ જનતાની દ્રષ્ટિએ પણ ઘણા બધા પ્રશ્નો સોલ્વ થાય એવા છે. અને ઇકબાલગઢની બજારની વચ્ચેથી ઘણા બધા ટ્રેક્ટરો નીકળે છે, એ માટે પણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અમે જણાવ્યું છે કે ભાઈ, ડેરી બાજુ પીપળાના ઝાડ નીચે તમારો બંદોબસ્ત રાખો અને કોઈ પણ આ રીતે ટ્રેક્ટર જાય તો એને તમારા પોલીસ સ્ટેશન મૂકી અને સંબંધિત વિભાગને જાણ કરી અને અમે દંડની જે કોઈ કાર્યવાહી હશે એ કરશું. એટલે તમામ વિભાગો અમારા જીબી, આરોગ્ય તંત્ર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, મામલતદારશ્રી, તમામ વિભાગો, ખાન ખનીજ વિભાગ અને આરટીઓ તરફથી પણ અમે બધા અધિકારીશ્રી હાજર રહી અને તમામ કામગીરી સંકલન કરી અને આવનારા દિવસોની અંદર ડ્રાઈવ પણ રાખવાના છીએ અને એક પ્રજાની અંદર સારો એવો મેસેજ જાય કે વહીવટી તંત્ર છે અને લોકોની જે આશા અને અપેક્ષા છે એ માટે અમે કાર્ય કરી રહ્યા છીએ.